ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર બાળ દિવસની ઉજવણી કરવાની ઘોષણા કરવામાં આવી. ડભોઈમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2022થી ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની ઘોષણા કરવામાં આવી છે. ત્યારથી ડભોઈ સહિત સમગ્ર દેશમાં 26 ડિસેમ્બરના દિવસે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ડભોઈ ખાતે શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલમાં ભારતીય જનતા પાર્ટીના શહેરના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
2022માં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 26 ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા કરી હતી. એના ભાગરૂપે આજે ડભોઈની આરજી પંડ્યા સ્કૂલમાં અમે બાળકો સાથે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ નિમિત્તે બાળકોને આપણા જે ચાર સાહેબજાદાઓ છે, ગુરુ ગોવિંદસિંહ, શીખ ધર્મના 10મા ગુરુના જે ચાર સાહેબજાદાઓનું જે બલિદાન છે, એ નાની ઉંમરમાં એક 9 વર્ષ અને એક 6 વર્ષની ઉંમરમાં જેમણે બલિદાન આપ્યું છે, એની માહિતી આપણા લોકોને મળતી રહે અને 300 વર્ષનો જે આપણો ઇતિહાસ છે તે ભૂસાઈ ના જાય એના માટે આપણા વડાપ્રધાન દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, એના ભાગરૂપે આજે ડભોઈની પંડ્યા સ્કૂલમાં આ વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી.